અને અન્ય સમાચારની વાત તો રાજ્યમાં ઠંડીના પ્રમાણમાં આંશિક ઘટાડો થયો છે. 24 કલાકમાં સૌથી નીચું તાપમાન નલિયાનું નોંધાયું છે. નલિયામાં 14 ડિગ્રી તાપમાન નોંધાયું છે, જ્યારે કંડલામાં 17 ડિગ્રી તાપમાન નોંધાયું છે. ડીસામાં 14 ડિગ્રી, જ્યારે ભુજમાં 18 ડિગ્રી તાપમાન નોંધાયું છે. સુરેન્દ્રનગર અને કેશોદમાં 19 ડિગ્રી તાપમાન નોંધાયું છે. પોરબંદર અને રાજકોટમાં 18 ડિગ્રી તાપમાન નોંધાયું છે. અમદાવાદમાં 19 ડિગ્રી તાપમાન નોંધાયું છે. અમરેલીમાં 18, જ્યારે ગાંધીનગરમાં 17 ડિગ્રી તાપમાન નોંધાયું છે. તો રાજ્યમાં ઠંડીમાં આંશિક ઘટાડો જોવા મળી રહ્યો છે. અનેક વિસ્તારોમાં તાપમાનમાં ઘટાડો થયો છે. નલિયામાં આજે 15 ડિગ્રી આસપાસ તાપમાન નોંધાયું છે. સુરેન્દ્રનગર અને કેશોદમાં 19 ડિગ્રી તાપમાન નોંધાયું છે, જ્યારે અમરેલીમાં 18 ડિગ્રી અને ગાંધીનગરમાં 17 ડિગ્રી તાપમાન નોંધાયું છે. તો રાજ્યમાં ડિસેમ્બર માસમાં કડકડતી ઠંડી પડતી હોય છે, પરંતુ આ માસમાં આ વખતે 2023માં ઠંડીમાં આંશિક ઘટાડો જોવા મળી રહ્યો છે.